સા રે મ પ ની સા, સા ની પ મ રે સા.
નમસ્કાર મિત્રો, હું છું Ramji Makwana. Shakti music class એમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારે આજે આપણે એક એવા સરસ રાગની માહિતી માટે મળ્યા છીએ. ત્યારે અમારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરજો. આજે આપણે એક રાગની વાત કરવી છે, તે રાગનું નામ છે સારંગ. સારંગ રાગ આપણે ઘણા ભજનોમાં પણ સાંભળવા મળે છે અને વધારેમાં વધારે તમે જો સાંભળ્યો હોય તો એ રાગ છે મહાભારતમાં. કથ શ્રી મહાભારત કથા, આ બધા જે રાગ ગવાય છે તે બધા સારંગમાં મહાભારતમાં ઝાઝો ઉપયોગ કરેલો છે. આ રાગમાં આરોહ અને અવરોહમાં સ્વરમાં એક ની એક વખત કોમળ અને એક વખત શુદ્ધ આવે છે. એટલે કે આરોહમાં ની કોમળ આવે છે અને અવરોહમાં ની શુદ્ધ આવે છે.
સા રે મ પ ની, આની કોમળ છે. સા સા ની, ની શુદ્ધ, પ મ રે.
આ વાતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ રાગમાં ની પણ બે વખત કોમળ લઈને પણ ઘણા સારંગ વગાડે છે, એ પણ ખ્યાલ ન આવે એવું જ લાગે, સારો જ લાગે છે. પણ છતાં જો ઓરિજિનલ આપણે જાણીએ ને તો આરોહમાં ની કોમળ આવે છે, અવરોહમાં ની શુદ્ધ આવે છે. 5 સ્વરનો આ રાગ છે. સા રે મ પ ની કોમળ સા, આ આરોહ. અવરોહ માટે સા ની પ મ રે સા. તો આ રાગ સરસ મજાનો આ રાગ છે. તો આ રાગના નોટેશન આપણે હાર્મોનિયમ થકી હું તમને બને એટલી જણાવવા કોશિશ કરીશ. અને આગળના વિડીયોમાં પણ ઘણા મિત્રોને એવી કોમેન્ટ આવી છે કે તમે અંદર ધૂન શીખવાડતા હોય કે કોઈ પણ લોકગીત શીખવાડતા હોય કે ભજન શીખવાડતા હોય એવો પણ વિડીયો મૂકજો તો તમારા બધાનો ભાવ હશે તો એ પણ આપણે આ ચેનલની અંદર મૂકશું, જેથી કરીને જે બેઝિક શીખી રહ્યા છે, સૌ પ્રથમવાર શીખી રહ્યા છે, એના માટે આ વિડીયો ઉપયોગી થાય એટલા માટે મારો પ્રયાસ રહેશે. તો વધારેમાં વધારે વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો. અને હવે આપણે જઈએ છીએ હાર્મોનિયમ પર. હાર્મોનિયમ દ્વારા હવે આ તમને રાગનું થોડું નોટેશન આપું. અસ્તુ, આભાર. ચાલો હાર્મોનિયમ પર જઈએ.
આરોહ સા રે મ પ ની સા, સા ની પ મ રે સા. આરોહમાં ની કોમળ આવશે અને અવરોહમાં ની શુદ્ધ લેવાનો. સા રે મ પ ની, આ ની કોમળ છે. સા સા ની, ની શુદ્ધ, પ મ રે સા, સા રે મ પ ની સા, સા ની પ મ રે સા.